નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ફરી વખત તમારું અમારી યુટ્યુબ ચેનલ GM KAILA પર હાર્દિક સ્વાગત છે. આજનો ટોપિક છે કે કોઈ પણ બે અંકની સંખ્યા એનો વર્ગ કરવો હોય તો આપણે સરળતાથી ગુણાકાર કરીને તો તમે વર્ગ કરી શકશો, પણ ઝડપથી આપણે કેવી રીતે વર્ગ કરી શકીએ તો એ માટેનો આજનો આ લેસન છે. એ માટે પહેલા હું તમને કહું, એક રીત આપણે પહેલા એ શીખીએ કે જેના અંકની પાછળ પાંચ આવતા હોય, ધારો કે પંદર, પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, પંચાવન, પાસઠ, પંચોતેર, આવી સંખ્યાનો તમારે ઝડપથી વર્ગ કરવો હોય તો કેવી રીતે કરી શકો. અને બીજી એક એ રીતે શીખીશું કે જેની અંદર દસથી કરીને નવ્વાણું સુધીની કોઈ પણ સંખ્યાનો તમારે વર્ગ કરવો હોય તો કેવી રીતે કરી શકશો. એની અંદર પંદર, પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ આ બધી તો આવી જ જશે, પણ જ્યારે અંકમાં જે સંખ્યાનો એકમનો અંક પાંચ હોય તો એનો ઝડપથી વર્ગ કરવા માટેની રીત અને એક બધી જ બે આંકડાની સંખ્યા માટેની રીત પહેલા આપણે શીખીએ કે જે અંકની પાછળ પાંચ આવતા હોય એનો ઝડપથી આપણે ગુણાકાર એટલે વર્ગ કરવો હોય તો કેવી રીતે કરી શકાય. ધારો કે ઉદાહરણ તરીકે આપણે પહેલા લઈએ પંદરનો વર્ગ કરવો છે, તો પંદરનો વર્ગ કરવા માટે એક અને પાંચ બે ભાગ પાડવાના. પાંચનો વર્ગ કેટલો થાય? પચીસ, એને એમનામ લખી નાખવાના. હવે એક છે, એક પછી શું આવે? તો કે બે, તો આ બે નો ગુણાકાર એક દુ દુ અને આ સંખ્યા બની બસો ને પચીસ. તો પંદર નો વર્ગ કેટલો થાય? બસો ને પચીસ. બીજું બીજું ઉદાહરણ જોઈએ, પચીસ નો વર્ગ, તો એમાં બે ભાગ પાડો, એમાં પાંચ, પાંચ નો વર્ગ પચીસ, બે પછી શું આવે? ત્રણ, તો બે તરી છ, એ અહીંયા લખી નાખો છસો ને પચીસ. બહુ સરળ છે. ધારો કે પાંત્રીસ, પાંત્રીસ નો વર્ગ કરવો છે તો પેલું પાંચ નો વર્ગ પચીસ, ત્રણ પછી શું આવે? તો કે ચાર, અને આ બે નો ગુણાકાર ત્રણ ચોક બાર, બારસો ને પચીસ. બીજું પિસ્તાલીસ, પિસ્તાલીસ નો વર્ગ કરવો છે તો પાંચ નો વર્ગ પચીસ, ચાર પછી શું આવે? પાંચ, આ બે નો ગુણાકાર ચાર પંચા વીસ, તો પિસ્તાલીસ નો વર્ગ કેટલો થાય? બે હજાર પચીસ. આ રીતે ક્યારે લાગુ પડશે કે ફક્ત એકમના અંકની જગ્યાએ પાંચ હોય, એકમનો અંક જે હોય ત્યાં પાંચ હોય ત્યારે જ આ રીત લાગુ પડશે. અને હવે જે આપણે રીત શીખવી છે એ દસ થી નવ્વાણું સુધી કોઈ પણ જે સંખ્યા હોય એનો વર્ગ કરવો હોય તો કેવી રીતે સરળતાથી કરી શકીએ. પેલું ઉદાહરણ જોઈએ, બાર નો વર્ગ કરવો છે આપણે બાર ગુણ્યા બાર કરશો તો પણ જવાબ તો આવશે, પણ થોડીક વાર લાગશે. તો આપણે બારનો વર્ગ, અને એમાં જો તમને આવડતા હોય, આપણે આગળના લેસનમાં કીધું તો કે ભાઈ એક થી પચીસ સુધીના વર્ગ આપણે પાકા કરી નાખીએ તો બહુ ઝડપ થાય. તો બારનો વર્ગ આપણને આવડતો હોય તો સીધો બારનો વર્ગ ચોવીસ થઈ જાય. પણ અહીંયા આપણે રીત શીખવી છે એટલા માટે તો એમાં ત્રણ સ્ટેપ છે. પહેલું સ્ટેપ તો કે એકમનો જે અંક છે એ અંકનો વર્ગ કરવાનો, આ પહેલું સ્ટેપ. બીજું સ્ટેપ તો કે એકમ ગુણ્યા દશક ગુણ્યા બે. અને ત્રીજું સ્ટેપ ત્રીજું સ્ટેપ તો કે દશક એનો શું કરવાનો? વર્ગ. આ ત્રણ સ્ટેપ પ્રમાણે તમે કરશો એટલે ઝડપથી જવાબ એનો આવી જશે. પહેલો જોઈએ બારનો વર્ગ કરવા માટે એકમનો વર્ગ પહેલું સ્ટેપ કરવાનું આપણે. તો પહેલા સ્ટેપમાં એકમનો વર્ગ તો બે છે એકમમાં, તો બે નો વર્ગ કેટલો થાય? ચાર. ચલો બીજું સ્ટેપ જોઈએ તો કે એકમ, દશક અને બે વડે ગુણાકાર. એકમમાં કેટલા છે? બે, દશકમાં છે એક, તો બે એકા બે, એના બે સાથે ગુણાકાર એટલે બે દુ ચાર. અને ત્રીજું સ્ટેપ દશકનો વર્ગ, તો દશકમાં કેટલા છે? તો કે એક છે, એકનો વર્ગ એકસો ને ચુમ્માલીસ. તો આ બાર નો વર્ગ કેટલો થયો? એકસો ને ચુમ્માલીસ. આ છે આપણો જવાબ. ચલો બીજું એક ઉદાહરણ જોઈએ કે ભાઈ તેર નો વર્ગ આપણે કરવો છે. તો આ સ્ટેપ પ્રમાણે ચાલ્યા જઈએ. પેલા એકમનો વર્ગ, એકમમાં કેટલા છે? ત્રણ, તો ત્રણ નો વર્ગ કેટલો થાય? ત્રણ તરી નવ. ચલો બીજું સ્ટેપ તો કે એકમમાં કેટલા છે? ત્રણ, દશકમાં કેટલા છે? એક, તો ત્રણ એકા ત્રણ અને એને ગુણ્યા બે એટલે ત્રણ દુ છ. ચલો ત્રીજું સ્ટેપ દશકનો વર્ગ, તો દશકમાં કેટલા છે? એક, એકનો વર્ગ કરીએ તો એક, તો તેર નો વર્ગ થાય એકસો ને ઓગણસિત્તેર. તો આવી રીતે આપણે કોઈ પણ બે સંખ્યાનો વર્ગ કરી શકીએ. એક ઉદાહરણ જોઈએ કે ક્યારેક વધી આવે તો શું કરવું, તો એક ઉદાહરણ એનું પણ જોઈ લઈએ. આપણે સત્યાવીસ નો વર્ગ કરવો છે તો શું કરવાનું? નિયમ તો એ જ, પહેલા શું? એકમનો વર્ગ, તો એકમમાં કેટલા છે? સાત, સાત નો વર્ગ કરીએ એટલે આવે ઓગણપચાસ. પણ અહીંયા આપણે લખશું ફક્ત નવ. ઓગણપચાસ ના લખવાના શું? નવ. તો આ ચાર ને શું? તો કે ચાર વધી, પણ એને આપણે સાઈડમાં યાદ રાખીએ. ચલો પછી બીજું સ્ટેપ આપણું જે હતું એ જ પ્રમાણે એકમ ગુણ્યા દશક ગુણ્યા બે, તો એકમમાં સાત, દશકમાં બે, એને ગુણ્યા બે તો સાત દુ ચૌદ, ચૌદ દુ અઠ્યાવીસ, અને એની અંદર આ વધી ઉમેરવાની તો અઠ્યાવીસ ને ચાર બત્રીસ નો બગડો. વરી વધી આવી ત્રણ, તો ત્રણ ને અલગ લખી નાખીએ. હવે ત્રીજું સ્ટેપ તો કે એકમનો વર્ગ કરવાનો, તો એકમમાં કેટલા છે? બે, બે નો વર્ગ ચાર, ચારમાં ત્રણ ઉમેરીએ, વધી હતી એ, એટલે જવાબ આવ્યો સાત, એટલે ત્રેવીસ નો સત્યાવીસ નો વર્ગ થશે સાતસો ને ઓગણત્રીસ. ચલો આગળનું એક સ્ટેપ હજુ એક દાખલો જોઈએ આપણે.
તેતાલીસ નો વર્ગ. ચલો, તેતાલીસ નો વર્ગ કરવો છે, સ્ટેપ આપણે યાદ કરો. પહેલું સ્ટેપ એકમનો વર્ગ, એકમ ત્રણ છે તો ત્રણ નો વર્ગ નવ, ત્રણ તરી નવ. બીજું સ્ટેપ તો કે એકમ ગુણ્યા દશક ગુણ્યા બે, એકમમાં ત્રણ દશકમાં ચાર, ત્રણ ચોક બાર, એને ગુણ્યા બે, બાર દુ ચોવીસ, ચોવીસ નો ત્રણ ચોક બાર, બાર દુ ચોવીસ નો ચોગડો વધી બે. પછી ત્રીજું સ્ટેપ વધી બે આપણે યાદ રાખવા અહીંયા સાઈડમાં લખી નાખીએ. ત્રીજું સ્ટેપ તો કે ચાર દશકમાં જે છે ચાર એનો વર્ગ, તો ચાર નો વર્ગ સોળ, સોળ ને આ બે વધી ઉમેરીએ એટલે સોળ ને બે અઢાર, તો અઢારસો ને ઓગણપચાસ. હજુ એક ઉદાહરણ જોઈએ, સડસઠ, મોટી સંખ્યા થોડીક લીધી આપણે, એનો વર્ગ કરવો હોય તો નિયમ એ જ, પહેલો એકમનો વર્ગ તો એકમમાં સાત છે, સાતનો વર્ગ સત્યો સત્યો ઓગણપચાસ નો નવડો વધી ચાર અલગ લખીએ આપણે. બીજું સ્ટેપ એકમ ગુણ્યા દશક ગુણ્યા બે, સાત છ બેતાલીસ, બેતાલીસ દુ ચોર્યાસી, ચોર્યાસી ને ચાર અઠ્યાસી નો આઠડો વધી આઠ અલગ લખીએ આપણે યાદ રાખવા માટે. ત્રીજું સ્ટેપ દશકમાં જે છે એનો વર્ગ, દશકમાં છે છ, છ નો વર્ગ કરીએ છત્રીસ, છત્રીસ ને આઠ કેટલા થાય ચુમ્માલીસ, તો આપણો જવાબ આવશે ચુમ્માલીસો ને નેવ્યાસી. તો આવી રીતે તમે કોઈ પણ સંખ્યા હશે એનો વર્ગ કરી શકશો. હવે આગળની જે પહેલી રીત શીખ્યા કે જેની અંદર એકમનો અંક પાંચ હોય તો એનો આવી રીતે જવાબ આવે? હા આવે જ, કારણ કે આ જે રીત શીખ્યા બીજા નંબરે એ તો કોઈ પણ સંખ્યા માટે દસ થી કરીને નવ્વાણું સુધીની બે અંકની કોઈ પણ સંખ્યા માટે. તો એક ઉદાહરણ જોઈએ, પચીસ નો આપણે આ રીતે વર્ગ કરીએ તો પહેલું સ્ટેપ તો કે એકમનો વર્ગ, તો એકમમાં પાંચ છે, પાંચ નો વર્ગ પચીસ વધી બે અલગ. બીજું સ્ટેપ એકમ ગુણ્યા દશક ગુણ્યા બે, તો પાંચ દુ દસ, દસ દુ વીસ, વીસ ને આ વધી પાછી મૂકવાની ભૂલી ન જવાય, તો વીસ ને બે બાવીસ નો બગડો, વરી વધી બે. બીજું સ્ટેપ બે એનો વર્ગ ચાર, ચાર ને બે છ, તો આવ્યો છસો ને પચીસ. એટલે એકમનો અંક પાંચ હોય તો બંને રીતે જવાબ આવશે, પણ એકમનો અંક પાંચ નહીં હોય તો આપણે જે બીજા નંબરે રીત શીખ્યા એ રીતે જ આપણે વર્ગ શોધવો પડે. આ રીત એમાં કામ કરશે નહીં. તમને ખ્યાલ આવી ગયો હશે એવી આશા રાખું. થોડીક પ્રેક્ટિસ કરજો એટલે ઝડપથી આ રીત આપણું <clears throat> આપણને યાદ પણ રહી જાય અને એના માટે ગોખવાની પણ જરૂર ન પડે. કોઈ પણ બે આંકની સંખ્યા દસ થી કરીને નવ્વાણું સુધી, પણ એના માટેનો એક નિયમ, એક કન્ડિશન, એક શરત કઈ, એક થી નવના વર્ગ તો આપણને આવડતા જ હોવા જોઈએ એક અંકના. એટલે બે અંક માટે આ રીત ખરી, પણ એક થી નવ એક અંકની તો આપણે પ્રેક્ટિસ કરવી પડશે અને યાદ પણ રાખવા પડશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ભૂલતા જ નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે નવું શીખવા માટે. આભાર.